टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કરીએ. એચએનજીયુમાં શરાબકાંડના મામલામાં અપડેટ્સ પ્રાપ્ત થઈ રહ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસરે શોકોઝ નોટિસને હાઈકોર્ટમાં પડકારી. વીસીએ વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં રહેવાની મંજૂરી આપી હોવાની અરજદારની દલીલ છે. શોકોઝ નોટિસ નિયમ વિરુદ્ધની હોવાની અરજદારે દલીલ કરી છે. એચએનજીયુ યુનિવર્સિટીમાં શરાબકાંડ મામલે હાઈકોર્ટની ફટકાર. હેમચંદ્રાચાર્ય દ્વારા સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથની રચના થઈ હતી. તે જ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ દારૂ પીતા હોય ત્યારે યુનિવર્સિટીના લોકો આંખો બંધ ન કરી શકે તેવું હાઈકોર્ટે કહ્યું. અરજદાર પ્રોફેસર છે અને તે જાણતા હતા કે બાસ્કેટબોલ રમવા આવેલા ખેલાડીઓ યુનિવર્સિટી સાથે સંકળાયેલા નથી. યુનિવર્સિટી સાથે સંકળાયેલ ન હોવા છતાં હોસ્ટેલમાં રહેવાની મંજૂરી આપવામાં આવી હતી તેવું પણ હાઈકોર્ટે જણાવ્યું છે. ગુરુ શિષ્યના સંબંધોમાં નીતિમત્તા હોવી જોઈએ. અમે નોટિસ રદ કરતા નથી, પણ અરજદાર નોટિસનો યોગ્ય જવાબ રજૂ કરે અને યુનિવર્સિટી નિયમ મુજબ કાર્યવાહી કરે તેવી ફટકાર હાઈકોર્ટે લગાવી. હાઈકોર્ટના વલણ બાદ અરજદારે પોતાની અરજી પરત ખેંચી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જયેશ ચૌહાણ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, એચએનજીયુ યુનિવર્સિટીમાં શરાબકાંડને લઈ અને હાઈકોર્ટે ફટકાર લગાવી છે, શું કહ્યું હાઈકોર્ટે?
જી, પાટણની હેમચંદ્ર યુનિવર્સિટી છે કે જ્યાં વિદ્યાર્થીઓ બાસ્કેટબોલ રમવા માટે આવ્યા હતા અને તેમને હોસ્ટેલમાં, બોયઝ હોસ્ટેલમાં છે તે રૂમ એલોટ કરવામાં આવ્યો હતો અને દરમિયાન તેઓ દારૂ પીતા હોય એ પ્રકારની વાત સામે આવી હતી. ત્યારબાદ જે આસિસ્ટન્ટ પ્રોફેસર છે તેમને યુનિવર્સિટી દ્વારા શોકોઝ નોટિસ છે તે ફટકારવામાં આવી હતી. ત્યારે આસિસ્ટન્ટ પ્રોફેસર દ્વારા એ શોકોઝ નોટિસને gujarat હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી અને સાથે તેમને દલીલ પણ હતી કે વાઇસ ચાન્સેલર દ્વારા આ છોકરાઓને છે તે રહેવા માટેની મંજૂરી આપવામાં આવી હતી, તેમનો કોઈ રોલ નથી એ પ્રકારની વાત હતી. તે દરમિયાન હાઈકોર્ટે ફટકાર પણ લગાવી હતી અને કહ્યું હતું કે જે હેમચંદ્રાચાર્ય દ્વારા સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથની રચના કરવામાં આવી અને એમના નામ ઉપર જે યુનિવર્સિટી બની છે તેમાં આ પ્રકારે દારૂ વેચાતો હોય અને તમે આંખ બંધ કરીને બેસી રહો એ ન ચલાવી શકાય. સાથે gujarat હાઈકોર્ટ દ્વારા જે શોકોઝ નોટિસ છે તેને રદ કરવાનો પણ ઇનકાર કર્યો હતો અને અરજદારને કહેવામાં આવ્યું છે કે તમારે નોટિસનો યોગ્ય જવાબ આપવાનો રહેશે અને ત્યારબાદ યુનિવર્સિટી નિયમ મુજબ કાર્યવાહી કરશે. ત્યારે હાઈકોર્ટના કડક વલણને જોતા અરજદાર દ્વારા પોતાની અરજી છે તે પરત ખેંચવામાં આવી છે.
આભાર જયેશ, જાણકારી આપવા માટે.